પારડીના આમળીમાં છૂટાછેડા બાદ પિયરે રહેતી યુવતીએ શું પગલું ભર્યું? પારડી તાલુકાના આમળી ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતી જીનલબેન ઉર્ફે સોનુ રતિલાલ ઈશ્વરભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્યાવીસના એક વર્ષ અગાઉ પતિ સાથે અણબનાવ બનતા છૂટાછેડા થયા હતા. જ્યારથી તે તેના પિયર આંબલી ગામે રહેતી હતી, જ્યાં ગત રવિવારના રોજ બપોરે ત્રણ વાગ્યે જીનલ ઉર્ફે સોનુએ કોઈ અગમ્ય કારણસર ઝેરી દવા પી લીધી હતી, જેની જાણ તેના પરિવારજનોને થતાં તાત્કાલિક સારવાર માટે ધરમપુર સાંઈનાથ હોસ્પિટલ લઈ જઈ દાખલ કરી હતી, જ્યાં સારવાર દરમિયાન સાંજે પાંચેક વાગ્યે તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે મૃતકના ભાઈ કૃણાલે પારડી પોલીસને જાણ કરતા પોલીસ ધરમપુર ખાતે ધસી જઈ સોમવારના રોજ મૃતદેહનો કબજો લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.